ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે સાડા દસ અને મારે જવું વાડીએ મેથી લેવા. ગોટા બટેકાનું શાક કાલે બનાવું, પણ કાલે હે ને વાહિંદા હામટા હતા ને પછી બે મા દીકરી વાહિંદા કરવામાં રહ્યું ને તો અગિયાર વાગી ગયા એટલે મોડું થઈ ગયું હતું. તો હાલો આજે આપણે જઈ મેથી લઈ આવી અને ધાણા ભાજી તો પડી છે. ફૂઈને ત્યાંથી મલકની ધાણા ભાજી આવી ને તે ફ્રીજમાં રાખી દીધી હતી, હમણાં હાલીએ થોડાક દી. તો હાલો લેતા આવી ફટાફટ મેથી અને પછી મેથીના ગોટા એકવાર બનાવ્યું હતું, પાછું હજી કોઈ દી બનાવ્યું નથી, આજ પાછું બનાવી, બધાને કેવું ભાવે. જે આ બધાય પૂરા હાવ હુકાઈને ખાખ થઈ ગયા, અસલ હુકાઈ ગઈ. આમને આમ રાખી દીધી હતી. એમ થતું હતું કે નહીં હુકાય, પણ હુકાઈ તો ગઈ, વાંધો નહીં. અહીં હે ને પવન ઓછો લાગે અને ભેહુંને નીણ થઈ ગઈ ને ખાએ લીધી. હવે ઘડીક વાર તડકો ખાહે પછી તબેલામાં બાંધીએ. જીજો તબેલાના વાહિંદા હાલે હે, અહીંયા એટલામાં થઈ ગયા, અહીંયા આટલું બાકી રહ્યું. અને મારી મમ્મી કરે છે વાહિંદા અને મારે જાઉં મેથી લેવાનું. પછી એ છે ને કપડાં ધોવાના હે મલકના. જોતા ઢગલા પડ્યા એ કાલના બાકી રહી ગયા લાગે નહીં? હા, બે ઢગલા બાકી રહી ગયા. બે ઢગલામાં ચાર પાંચ તગારા હતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં ને?
હાલો હાલો, રામ રામ, જય દ્વારકાધીશ મિત્રો. આને બાંધું હું ઝીંકા પાડાને, તડકો લાગી ગયો.
પાણી પાણી પીતા આવડી ગયું ને?
હાલો.
એ રબડી. હાલો આપણે વાડીને જાઉં. હાલો એ તો ઓલી એવાય છે ને કે આગળી વાડીએ લઈ જવાને, ધોયડો આવે હાવ. હાલો તો આપણે જવા દઈએ ફટાફટ વાડી. ને આ મારા ઉભરા આમનામ છે ને, અમુક જો નમી ગયા, બાકી બધા હજી એમનેમ જ છે. કોક કોક નહીમાં એક ઉની કોર હતું ને વધારે નમી ગયું હતું. જો હમું કર્યું હોય કે એમનેમ રહેવા દીધું હોય ભગવાન જાણે. સુકાઈ જાય ને પછી કાલર કરવી તો તો હે ને હમણાં મકાઈને થઈ રહે ને પછી અડધી તો એમનેમ સારી દે. હું જોઈએ રહી ઓલું પડી ગયું હાવ. હા જો આવી છે કંઈક મેથી અસલ હે ને, પાણી પાયું ને તે અસલ લીલી સમ થઈ ગઈ, પાછી નકર જરાક લંઘાતી હતી. અને જતા આમાં દાણા થઈ ગયા ને તે ચકલા ખેરે જો મલકના દાણા. જો આખાઈમાં આમનું હે ને દાણા દાણા પડ્યા નીકળ્યા, ક્યાંક ઉગી ના જાય એમનું. જાય બધા યાર જાહેરના દાણા થોડાક હે ને હાવ પાકી જાય ને તો પછી ઢોકળા કરવા હાટુ થોડીક જોઈ તો લઈ જાઉં આપણે. હાલો તો હે ને ટોપડી લઈને આવી મેથી બીટવા, મેથી બીટી લઈ. જો વાડીએ રહેતા હોય ને એટલે આ ફાયદો થાય. આ આયલા ને તાજે તાજું લઈ આવ્યા બકાલું.
હવે હે ને હિંગુ મીંડી થવા. જો રે જો આમાં બધા ભૂંડડા રમથાણું બોલાવી છે. હાવ જોતા ગારામ હાવ નીકળ્યા એના જ પગલાં હે એટલામાં. અને જો આપણે મેથીની ટોપડી ભરી લીધી. હાલો ફટાફટ જઈ શાક બનાવવાનું મોડું થાય છે. જઈ કેટલી બગાડ નાખી, ઢારી નાખી. અને હજી છે ને ડોડામાં બરાબર દાણા નથી થયા, એટલે જો જેવા તેવા ખાય ને જાવા કરી જાવા નાખ આવા કરી ગયા. જો હારા હારા ડોડા ખાઈને વહી ગયા, બધે પાળ નાખી છે. હજી આમાં અંદર કેટલી પાડી છે શું ખબર, વાઢ્યું ને ત્યાં ખબર પડશે કેટલું નુકસાન થયું. અને જો આ બધા ભૂંસતા ગયા પારીમાં ક્યાંક ક્યાંક ને આ બધું. હેલો ચાડિયાભાઈ, આ ચાડિયાભાઈને હે ને આ બાજુ રાખવાની જરૂર હતી, એ જ ખરે ને અહીંયા રાખી દે હું. આની કોર હે ને ગારો નથી એટલે ઓરા નહીં આવતા હોય. પછી હે ને આપણે આવ્યું ને પાછા તો વાં રાખી દે હું. ચાડિયાભાઈ ઊભા. હાલો તો જઈ ઘરે. અવાર જો બોર હે ને હા ઓછા આવ્યા, એટલા બધા નથી આવ્યા બોર. હવે હે ને મોર આવે છે, હવે બોર લાગે ભલે, પછી કાં જાણે હજી મોડા આવતા હોય તો ખબર નહીં. જાય ઘેર આવી ને તો આ બધા કંઈક ખાય. શું ખાવ છો?
અરે વિચાર આજ વાતું પડી આમ જો.
સંતરા લે મોટા મોટા. ઓહો, સંતરા વાળા ભાઈ કહે કે કેટલાક સંતરા ખાય. એ રેવા દેતા તું આ બધા હે ને દરવાજે આમ ચોટાડે આમાંથી ઉખેડી ઉખેડી. એ રેવા દે, મારી માં ખબર છે તમે સંતરા ખાવ બધા.
એવું કઈ ના હોય, આ કોઈ દેખાડો કરવાની વાત નથી, આ તો મને મજા જ આવે બીજી જાતની.
આ હે ને ઓલા સમકે ને પાંદડા એટલે જો સોટાડી દે આમાં દરવાજામાં સોટાડી દીધા.
એટલે સમજે ને મને એવો કઈ એવો કઈ મને
વારે વાહ, સફરજન લીધા કે ખાલી સંતરા જ લીધા?
મિત્રો તારા હાટું દ્રાક્ષ લીધી, દ્રાક્ષ બોલશે મેં કીધું દ્રાક્ષ છે, ખૂજે નહીં હવે.
બોર છે.
મેં તો કીધું દ્રાક્ષ આવી.
યાર દ્રાક્ષ પપ્પા દ્રાક્ષ લઈ આવો તો. સંતરા બીજું કેળા આવ્યા? કેળા
ના ના ના, આમાં પાંદડું નથી, ખરી ગયું લાગે.
હમ નગર ખબર છે આ બાઈ છે ને આખો દરવાજો ભરી દે.
આમાં નથી ખરી ગયું પાંદડું. મારે પાંદડા જોતા હોય ના, બધા સતરા જ છે હો, સતરા.
હવે સંતરા જ છે બધા કે બીજું કઈ છે સફરજન કેવું? તો બધા એ બારા કાઢવાની કઈ જરૂર નથી.
ના જરૂર નથી, ફ્રીજમાં મૂકવા જવાનું, નકર પછી આ ઓલા થઈ જાય.
આ દ્રાક્ષ ખાવી તારે?
અરે રામજી, આમાં પાંદડા તો બહુ ઓછું છે. હાથ રાખતા હોય ઓલી કેન ઘણી કે માણસ ના હે બોર.
બોર છે મારી માં, બોર માંડ્યા આવવા માર્કેટમાં કેદું ના હો.
મેં કીધું
ઓલી ખેરામાં સોમવાર ગયો ને તેદું ના માંડ્યા આવવા.
મેં તો રાખવું આવી ગયું. આમાંથી બે સંતરા ખવાણા.
બેન કેટલો ભાવ રાખ્યો?
બેન રાખતો દ્યો. એ
એ બોર છે હવે દ્રાક્ષ નાખે છે.
કોના દોઢ કિલો?
સંતરા લેવા હોય તો હોના દોઢ કિલો, હોના દોઢ કિલો.
કા સોમવારે હોના બે કિલો હોય.
એ આ આ છે ને આને ના પૂગે, એ ઝીણકા ઝીણકા હતા ને ખટુમડા હતા.
આ મીઠુમડા હે તો હું ખા
હા, મેં મેં એક પહેરી શેકી અને આગલું મારું પડ્યું હતું ને અડધું ફાડું, એ આગળ મને ફ્રીજ ખોલ્યું તો આડું આવ્યું.
મરો તો તો લગભગ મને એમ છે આગલા પાછલા જ રાખતી હોય.
હું કહું હું તો ફાડું ખાતું, મારું ખાતું થોડુંક ભૂલકણું છે અને.
હાલો તો બોર ખાઈ લઈ પછી વ્લોગ કન્ટિન્યુ કરી. તો સાડા ચાર વાગી ગયા અને કીધું ઘુમરો મારી આવી જરી કાંઈ મોટા ખેતરમાં. તો જા એટલો હજી ગડારો હે ને એ નેદવાનો હે. અહીંથી એમ થાય કે મૂરા હે, મૂરા નથી, રાય છે ને આમ કંઈક જીરું હે જાર્યું. આ ક્યારે તો પાયો નથી લાગતો પણ એમને એમ થઈ ગયું જો એમાં તો. આમાં હે ને હું હોય કેમેરામાં હે ને થોડુંક ઓછું જ દેખાય હે, આમ તો અસલ આયરું દેખાય ઘાટી. ને મારી મમ્મી જોવા ગઈ, હજી માંડવી વીણે, હજી માંડવી વીણે. બોલો આને કેટલીક માંડવી ભેગી કરવી હોય કુંજાણે. હાલ માડી હવે અમારે હજી ભારી લઈને જવાનું છે. અને સેલના ભાગમાં હવે ઉગતું આવે છે પણ આમાં નહીં દેખાય. જો હવે ઉગતું આવે જરા જરા, હજી જીનકું છે હવા તા કે દીવના ભેગું થાહે કુંજાણી. જો આની કર હે ને અસલ દેખાય, સેલના ભાગમાં જો ગરકો પડી જાય અને ઓલા ક્યારામાં થોડુંક ઓછું. જો અહીંયા અસલ થઈ ગયું. આ ક્યારો અસલ ઘાટો હે, આડો ક્યારો. આમ તો હામો તડકો આવે. કોમેન્ટ કરજો બધા કેવું હે જીરું. કેમ છો ચાડિયા ભાઈ, મજામાં? હેલો. હાલો તો વાગવા આવ્યા છે પાંચ અને જો મહેમાન આવ્યા હતા ને તે બધા બેઠા હતા, એ ત્યાં ઘણી વાર થઈ ગઈ નીકળી ગયા એને. પછી હે ને કે પાછા આવ્યું ને તે રોકા રોકાણા નહીં, બહુ તાણ કરી. મારા મમ્મીના માસિયાર ભાઈ ને એ આવ્યા હતા, મારા મામા ને મામી થાય તો એ આવ્યા હતા અને બધા બેઠા, મજા આવી, ચા પાણી પીધા. અને જો હમણાં પાછો ચા બનાવ્યા તો હે ને ત્રણ ચાર ફેર ચા બનાવ્યો. અને હાલો તો હે ને આપણે આ સાથે આ વ્લોગને એન્ડ કરી મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.